ભચાઉ વૃદ્ધાશ્રમમાં નવચેતન અંધજન મંડળ દ્વારા આંતરરાષ્ટ્રીય વૃદ્ધ દિવસ બે હજાર પચીસની ઉજવણી. ભચાઉ ખાતે નવચેતન અંધજન મંડળ સંચાલિત વૃદ્ધાશ્રમમાં આંતરરાષ્ટ્રીય વૃદ્ધ દિવસ બે હજાર પચીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. વૃદ્ધજનો દ્વારા રેલી અને રમતોનું આયોજન થયું, ત્યારબાદ મુખ્ય સમારંભ ચાલુ. વૃદ્ધજનો દ્વારા રેલી અને રમતોનું આયોજન થયું, ત્યારબાદ મુખ્ય સમારંભ યોજાયો. આ પ્રસંગે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજા, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, નગરપાલિકા પ્રમુખ પેથાભાઈ રાઠોડ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોના હસ્તે વૃદ્ધજનોને સન્માનિત કરવામાં આવ્યા તથા રમતોના વિજેતાઓને ઇનામ અપાયા. રોટરી ક્લબ ઓફ ભચાઉના સહયોગથી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કંડલા ટિમ્બર એસોસિએશનના અધ્યક્ષ નવનીતભાઈ ગુજ્જરે સંસ્થાને એકાવન હજાર રૂપિયાનું દાન આપ્યું હતું. રોટરી ક્લબ ઓફ ભચાઉના સહયોગથી કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કંડલા ટિમ્બર એસોસિએશનના અધ્યક્ષ નવનીતભાઈ ગુજ્જરે સંસ્થાને રૂપિયા એકાવન હજારનું અનુદાન આપવાની જાહેરાત કરી હતી. કાર્યક્રમમાં વૃદ્ધજનો દ્વારા અનુભવો અને આનંદની લાગણીઓ વ્યક્ત કરવામાં આવી હતી. Report by Mahavirsinh Rana, Bhachau.
Mangal medical store, દરેક પ્રકારની દવાઓ પર ડિસ્કાઉન્ટ મળશે. હોસ્પિટલ રોડ, કોસ્મોસ બેંકની બાજુમાં, ડૉક્ટર દમયંતીબેન ગણાત્રા હોસ્પિટલની સામે, Bhuj. Mobile number nine four two eight two three four eight four zero.